અરે, ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોયો, બહુ મસ્ત મૂવી છે, એક નંબર મૂવી છે. વિક્રાંત મેસીની એક્ટિંગ બી ગજબ લેવલની છે.
જે ગોધરાકાંડમાં જે પ્રકારનું ઘટના થઈ હતી એ પ્રકારની રિયલ ઘટના ઉપર બનાવેલી છે અને હું તો કહું કે આ ગુજરાતમાં આવી ફિલ્મ આવી જ જોઈએ અને આને તો ટેક્સ ફ્રી કરવી જોઈએ.
નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. ગુજરાતના ગોધરામાં સાબરમતી એક્સપ્રેસ ટ્રેનને બાળી દેવામાં આવી હતી. અયોધ્યાથી ગુજરાત પરી પરત ફરી રહેલા ઓગણસાઠ કાર સેવકોને તેમાં જીવતા સળગાવી દેવામાં આવ્યા હતા, જેના બાદ સમગ્ર ગુજરાતમાં કોમી રમખાણો ફાટી નીકળ્યા હતા. આ સમગ્ર ઘટનાને લઈ વિક્રાંત મેસીની ફિલ્મ Sabarmati Report રિલીઝ થઈ છે, તો આવો લોકો પાસેથી જાણીએ કે તેઓ આ ફિલ્મ વિશે શું વિચારી રહ્યા છે. Sabarmati Report મૂવી જોઈને આવ્યા છો, તમને કેવું લાગે છે?
ફિલ્મ જોઈ, ફિલ્મમાં ઘણા એવા તથ્યોની વાત કરવામાં આવી છે જે તથ્યો કદાચ હજુ સુધી લોકો સુધી પહોંચ્યા નથી. ફિલ્મમાં જે ગોધરા અગ્નિકાંડ થયો એ અગ્નિકાંડની વાત કરવામાં આવી છે. એ અગ્નિકાંડ કેમ થયો, કેવી રીતે થયો, કોના દ્વારા કરવામાં આવ્યો છે એના વિશે થોડીક વાત કરવામાં આવી છે. અને એ અગ્નિકાંડમાં જે ઓગણસાઠ લોકો જે મર્યા એ લોકોને એક શ્રદ્ધાંજલિ આપવાનું લાગે છે કે આ એક આપવા માટે આ ફિલ્મ તૈયાર કરવામાં આવી છે એવું લાગ્યું છે. ફિલ્મમાં વિક્રાંત મેસીનું કામ એક રિપોર્ટરનું છે, જે જે રિપોર્ટરની એક અલગ પ્રકારની જર્ની બતાવવામાં આવી છે. જે રિપોર્ટર ગોધરા અગ્નિકાંડ થયા પછી કેવી રીતે એક રિપોર્ટર પોતાની જર્નીને બદલે છે અને રિપોર્ટર કેવી રીતે ગોધરા અગ્નિકાંડને લોકો સુધી પહોંચાડે છે એની વાત કરવામાં આવી છે. ગોધરા અગ્નિકાંડ થયા પછી દેશમાં રાજનીતિ અને જે ભાઈચારામાં જે ફેરફાર આવ્યો એ એ એ એ દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અને આ એક
કેટલાક લોકોનું કહેવું છે કે આ ફિલ્મ પ્રોપગેન્ડા ફિલ્મ છે, શું કહેશો એના વિશે?
એટલે આ ફિલ્મ જોયા પછી ઘણા લોકો કહી શકે છે કે પ્રોપગેન્ડા છે, પણ પ્રોપગેન્ડા કરતાં એક આ એક એવી દુર્ઘટના છે કે જે ઘટના વિશે આજની પેઢી માહિતગાર થવી જોઈએ, જેના માટે આ ફિલ્મ બનાવી છે કે આજની પેઢીને પણ ખબર પડે કે એક એક સમયમાં જે દુર્ઘટના ઘટી હતી એ લોકો સુધી પહોંચે. અને પ્રોપગેન્ડાની વાત છે તો પ્રોપગેન્ડા કહેવાવાળાનો એક પણ વર્ગ હોય જ છે, જે ફિલ્મમાં જે સાચું બતાવીએ એટલે લોકોને એવું લાગે કે કંઈક પ્રોપગેન્ડા કર્યો છે. અને કદાચ ફિલ્મ છે તો ફિલ્મને ફિલ્મની રીતે જ જોવી જોઈએ. અને ફિલ્મમાં એવા અમુક દ્રશ્યો છે કે જે તમને લાગે કે સરકાર વિરોધના છે કે સરકારના પક્ષમાં બોલે છે એવું તમને લાગે, અને એના હિસાબે કદાચ પ્રોપગેન્ડા કહી શકે લોકો. પણ લોકોએ ફિલ્મને ફિલ્મની રીતે જોવી જોઈએ.
વિક્રાંત મેસીની એક્ટિંગ વિશે શું કહેશો?
વિક્રાંત મેસી એક સારો ઉમદા એક્ટર છે અને એની એક્ટિંગ અહીંયા ફિલ્મમાં જોવા સરસ મજાની મળે પણ છે. અને ફિલ્મમાં વિક્રાંત મેસી થ્રુ આઉટ પોતાની એક અલગ છાપ ઊભી કરતો જોવા મળે છે.
Sabarmati Report ફિલ્મ રિલીઝ થઈ ગઈ છે, થિયેટર ઘરોમાં આજે ફિલ્મ લાગી ગઈ છે, તમે જોઈને આવ્યા છો, શું કહેશો એના વિશે?
મેં તો આજે first day first show first show જોયો છે અને મને અંદર બહુ જ મજા આવી ગઈ છે જોવાની. અને પિક્ચર તો બહુ સારી છે. લોકો જે પ્રકારનો એ લોકોના મીમ્સ ને એ બધી બનાવીને એ લોકોને કંઈક ધમકી આપવાનું ને એ બધું કામ કરે એવું અંદર કંઈ જ નહીં બતાવતા. અને જે ગોધરાકાંડમાં જે પ્રકારનું ઘટના થઈ હતી એ પ્રકારની રિયલ ઘટના ઉપર બનાવેલી છે. અને હું તો કહું કે આ ગુજરાતમાં આવી ફિલ્મો આવી જ જોઈએ અને આને તો ટેક્સ ફ્રી કરવી જોઈએ કે જેથી લોકો જોવો અને સારા મેસેજો આવે.
કેટલાક લોકોનું કહેવું છે કે ફિલ્મ પ્રોપગેન્ડા ફિલ્મ છે, શું કહેશો એના વિશે?
ના ના, એ તો લોકો પ્રોપગેન્ડા માટે તો એવું લોકો મતલબ હાઇલાઇટ એવું કરતા હોય છે કે પિક્ચર આવે નહીં અને એ અંદર બધા નેગેટિવ બધા મુદ્દા ચડાય, પણ એવું કશું જ નહીં. બહુ જ સારી મૂવી છે આ.
ગોધરાકાંડની જે ઘટના બની એ ઘટના અંદર દર્શાવવામાં આવી છે, એમાં કઈ વસ્તુ તમને ખૂબ જ ગમી?
જે ટ્રેનના ભાગો છે અમુક અમુક અને રિપોર્ટિંગ કરે છે એ ભાઈ, તો જે સાચા પત્રકાર રીતે એ લોકો જે કામ કરતા હોય છે એ અંદર દર્શાવવામાં આવ્યું છે. અને લોકો એ પત્રકાર બી એવા મતલબ આવા રીતના જ્યારે હુમલા ને બધા થતા હોય ત્યારે જે પ્રકારનું કામ કરતા હોય છે તો એ પ્રકાર અંદર દર્શાવવામાં આવ્યું છે કે ભાઈ ગમે તેવું કામ હોય પણ પત્રકાર એમની ભૂમિકા સારી ભજવે છે.
વિક્રાંત મેસીની ફિલ્મ આજે રિલીઝ થઈ છે Sabarmati Report, જે ગોધરામાં જે ઘટનાઓ બની છે એના ઉપર ફિલ્મ છે. તમે ફિલ્મ જોઈને આવ્યા છો, કેવી લાગે છે?
અરે, ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોયો, બહુ મસ્ત મૂવી છે, એક નંબર મૂવી છે. વિક્રાંત મેસીની એક્ટિંગ બી ગજબ લેવલની છે અને બાર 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 ફેલ એક્ટિંગ કરી હતી, એનાથી હવે મસ્ત મૂવી છે આ, બરાબર. અને જે સાબરમતી એક્સપ્રેસમાં જે સ્ટોરી છે ગોધરાની, જે એ સ્ટોરી લાઈન બહુ એક નંબર છે, બરાબર. જે
જે એમાં પત્રકારનો જે સંઘર્ષ બતાડ્યો છે એના વિશે શું કહેશો?
પત્રકારનો સંઘર્ષ બતાવ્યો છે એ સારો છે.
વિક્રાંત મેસીની એક્ટિંગ વિશે શું કહેશો?
વિક્રાંત મેસીની જે એક્ટિંગ છે એ ગજબ લેવલની છે. જે આજે આ પત્રકારો જે રિપોર્ટિંગ રિપોર્ટરો જે દોડે છે, જે ઘટના વિશે આખું વર્ણન કરીને જે પ્રસ્તુત કરે છે એ ગજબ લેવલનું છે. અને વિક્રાંત મેસી જે આ સાબરમતી જે મૂવી છે એ ગુજરાતની ઘટના ઉપર આધારિત છે. હું તો કહું છું દરેક ગુજરાતીએ જોવી જોઈએ મૂવી અને આ મૂવી ટેક્સ ફ્રી કરી દેવી જોઈએ.